આ બધી વાતો આગળ આવશે કે આની પાછળ તમારું નામ સંભળાય એટલે મેં એને ત્યાં જઈને રૂબરૂ હું પુરાવા આપીશ કે હવે હું તમારી પાછળ છું ઓછામાં ઓછા બે થી ચાર વખત દિવસમાં નીતિનભાઈ પત્રકાર મિત્રો ના ઘણા ના ફોન આવે છે એ લોકોને જે કઈ જાણવું હોય એ નાની મોટી સત્ય હકીકતો હું જણાવું છું એમાં કોઈ ખોટી વાત છે નહીં ભાઈ વસંતભાઈ સાથે મારે કોઈ પણ પ્રકારનો ક્યારેય વાર્તાલાપ નથી થતો એની સાથે કોઈ જાતની ચર્ચા નથી થઈ નથી મિલનભાઈ સાથે થઈ મિલનભાઈએ જ્યારે પહેલો જ મીડિયો મૂક્યો ત્યારે એનો આવ્યો એની એક કલાક પહેલાં મિલને મને ફોન કરેલો મેં કીધું આ તમારો પ્રશ્ન છે તું મને વિજય બાપુ ત્યાં નક્કી કરી લ્યો અને આની અંદર સ્પષ્ટતાઓ પૂર્વક હું એવું માનું છું કે આપીગાની અદમ્ય ઈચ્છાઓ છે આ બધું બહાર આવે પેલો જીડિયો બહાર આવ્યો અને હું ગયો તો મને બોલાવવામાં આવ્યો હતો ગીતા મને ફોન કર્યો બાપુ મળવું છે હું તમારી દીકરી છું મેં કીધું બેન ગઈકાલે મારી દીકરી હતી આજે છો ને આવતીકાલે છો મને કે મળવું છે મેં કીધું કઈ વાંધો નહીં ગમે ત્યારે આવતો મારી પાસે પુરાવો છે રેકોર્ડિંગ થયેલો છે જરૂર હું જે પોલીસી મારી પાસે પુરાવા વાત હશે ત્યારબાદ બે ત્રણ કોણ આવ્યા પેલી વખત મને એને કીધું ભાઈ ને મળવું છે કીધું ભાઈ કોણ ઈ કે સામંતભાઈ શામતભાઈ ને કયો મને ફોન કરાય સામંતભાઈ મને ફોન કર્યો કે બાપુ મળવું છે ક્યારે મળવું છે મને કે બે ત્રણ દિવસ પછી મેં કીધું કઈ વાંધો નહીં એટલે હું બીજે દિવસે તે દિવસે જ રાત્રે નીતિનભાઈ ચાવડાના ઘરે ગયો દોઢ કલાક સુધી ચર્ચાઓ કરી કે ભાઈ જો એક સમાધાન ની વાત બંધાતી હોય તો મારે એને મળવું જરૂરી છે નીતિનભાઈ મળી અને વાત કરી બધી નીતિનભાઈ મને એવું કીધું કે ભાઈ આને કાઢી મૂકો ગીતાબેન ને કાઢી મૂકો

એને મને ફરિયાદ કરી મેં તરફ નીતિનભાઈ ફોન લગાડ્યો એટલે નીતિનભાઈ કીધું ભાઈ મારે મારા ઘરે એ માણસ રહ્યો છે મોટો થયો છે જૈમો છે બધું કર્યું છે એટલે બાર કે ચૌદ લાખ રૂપિયા જે કાઈ છે એને મને દેવાના છે એટલે મેં કીધું ભાઈ આ વસ્તુ વ્યાજબી નથી આ સાધુ માણસ થઈ ગયો છે ઈ સાધુ થઈને જો અમારા ભાઈઓની અંદર ભાગ માગી શકતો હોય અને એના નામે એ જમીન રાખી શકતો હોય તો એને અમને આ પૈસાઓ આપવા પડે આ નૈતિકતાની વાત છે તમારે મકાનોમાં ભાગ જોઈ છે તમારા ગ્રાસોમાં ભાગ જોઈ છે તમારી જમીનોમાં ભાગ જોઈ છે તો તમારે આપવું પડે એટલે મેં વિજય ભગતને કીધું આપ સત્તાધાર જગ્યાના લઘુ મોહન થવો આપણે બંને અહીંયાથી સાથે જઈએ સત્તાધારમાંથી એક પણ રૂપિયો દેવાનો નથી નીતિનભાઈ કે બાર લાખ તો બાર લાખ ને ચૌદ લાખ તો ચૌદ લાખ હું મારા વ્યક્તિગત આપવા માટે તૈયાર છું તમે સાથે ચાલો મને કે એમાં કઈ મારે એવા આરે પાયા જવાની જરૂર નથી દેવા હોય તો તમે દે આવો મારે કઈ કામ નથી પૈસા તમારી પાસે માગે છે મારી પાસે એ માણસ નથી માગતો એટલે એ વસ્તુ આજે ઊભી થઈ પૈસા છે ને ભાગે છે મેં તમે શું સાંભળ્યું મેં આપને કીધું હું બોલ લો રિપીટ કરું છું અહીંયા ધ્યાન દેજો

સંપૂર્ણ વ્યવહારિક વાત તમે અહીંયા ધ્યાન રાખજો પ્લીઝ હા હા બરોબર છે હવે એ બાબતમાં કાંઈ પૂછ હોય તો પૂછો સૌથી પહેલા વેલા તો ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુ વૈ નમઃ તસ્મૈ શ્રી ગુરુ વૈ નમ સૌ પત્રકાર મિત્રોને મારી એક નમ્ર વિનંતી સાથે અરજ છે આ વિવાદ કોઈ સત્તાધાર જગ્યાનો છે નહીં મારી આપ સૌને વિનંતી છે આ વિવાદ વિજય ભગત ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે આમાં ક્યાંય સત્તાધાર જગ્યામાં વિજય ભગત મહંત હોય માટે આ સત્તાધાર જગ્યાનો વિવાદ થઈ જાય એવું મારે માટે માનવાને કોઈ કારણ નથી કારણ કે સત્તાધારની જગ્યા ઉપર એક પણ પ્રકારનો આક્ષેપ લગાડવામાં કોઈના દ્વારા આવેલ નથી દરેક લોકો સત્તાધારની જગ્યા સત્તાધાર હિત સત્તાધારની શ્રદ્ધા અને આસ્થા સાથે જોડાયેલા છે આજે તમે બધાએ મને માફ કરજો તમે બધાએ સવારમાં મને મારા ઘરે ચાલી લીધું આપ સૌ બધાએ તમારું બધાયનું સ્વાગત છે પણ મેં એટલા માટે સ્પષ્ટતા કરું છું કે કોઈ મિત્રોને દુઃખ ન થાય કે બાપુએ પ્રેસ બોલાવી લીધી અમને જાણ ન કરી પરંતુ તમે આવ્યા તો તમને જવાબ દેવો એ મારી નૈતિક જવાબદારીઓ અને મારી ફરજ છે કારણ કે તમે જે પત્રની આ વાત કરો છો આ પત્ર મારા દ્વારા લખેલો છે આ પત્ર મારા દ્વારા લખેલો છે મારા લેટર પેડ ઉપર લખેલો છે તો પત્રકાર મિત્રો હોય પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા એની ખરાઈ કરવા માટે એની વાત જાણવા માટે આપ તમારું સ્વાગત છે વિષય મેં પહેલા પણ કીધું પાછો પુનઃ કહું છું કે મારી વિનંતી છે સત્તાધાર જગ્યાનો કોઈ વિવાદ છે નહીં વિવાદ આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે વિજય ભગત ઉપર આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે ગીતાબેન ઉપર માટે વિવાદ કોની ઉપર વિવાદ શેનો છે આ બંને લોકોનું સત્તાધાર જગ્યા ઉપર કોઈના દ્વારા કોઈ પણ પ્રકારના આક્ષેપો લગાડવામાં આવેલ નથી એટલે મારી સૌને વિનંતી આપણે સૌ સનાતન ધર્મ સાથે જોડાયેલા છીએ આપણે કોઈ પાંચ પચીસ લોકોને રોટલો નથી આપી શકતા પણ સત્તાધાર જગ્યાની અંદર લાખો લોકોને રોટલો મળે છે અને ઈ ગીગા ની ઈચ્છાથી મળે છે માં ભગવતી ભોળાનાથ એની કૃપાથી મળે છે તમે એમાં કદાચ બની પણ આપણે ચલાવી બીજું જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડની ગાડી ગાદી છે આની અંદર મેં લખેલું છે જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્ર ના થઈ રહ્યા છે જયારે તમારી પાસે હિસાબો ના થઈ રહ્યા છે તો કોઈ બીજા વ્યક્તિએ જવાબ આપવાની આવશ્યકતા નથી થઈ શા માટે તમે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો શા માટે બાકીના સેવકગણને તમે આગળ કરો છો પેલા બાવીસ તારીખે એમ કીધું કે ધ્વજારોહણ થશે ત્યાર પછી એમાં ન પડ્યો એટલે એવું કીધું ભાઈ પેલી તારીખે થશે તો પહેલી તારીખે ધ્વજારોહણની વાત કરી એ છેલ્લા પંદર વીસ દિવસ સુધી ગાય વગાડી પ્રેસ મીડિયા ઇલેક્ટ્રોનિક મીડિયા દરેક લોકોના માધ્યમથી દરેક લોકોને આમંત્રણો આપ્યા હતા આપ સૌ જાણો છો તો આ આમંત્રણો આપ્યા પહેલા એમ કીધું કે એક લાખ માણસો થશે પછી એમ કીધું કે પચાસ હજાર માણસો થશે ત્યાર પછી પહેલી તારીખે સંમેલન થયું વધારેમાં વધારે પંદરસો થી સત્તરસો અગિયાર બસો એકસો ને છ્યાસી છવ્વીસ ફોર વ્હીલરો ભૂતબાપાને ત્યાં બાકીની ચાલીસ પચાસ બાર આ બધી વસ્તુનો ટોટલ મારો એટલે સંખ્યા તમારી પાસે આવી જાય હવે સંખ્યા ન થઈ એટલે કોઈ પણ પ્રકારના ધ્વજા ધ્વજા કોઈ દિવસ અમારે આ બીજની ધજા ચડતી નથી સત્તાધાર જગ્યા હોય કે આપા આપીગાનો ઓટલો હોય બે જ જગ્યાએ ધજાઓ ચડે છે એક કાળી ચૌદસ દિવસે અને એક અષાઢી બીજને દિવસે બાકી ભજન હોય પબ્લિક નો થઈ તો એમાં કઈ પબ્લિકનો વાક છે જે લોકો પચાસ ટકા લોકો છે એ શું થયું જોવા આવ્યા છે અને પચાસ ટકા લોકો તમે દેડા આવ્યા છે તો તમે બીજે દિવસે એવા નિવેદનો પાછા પ્રેસના માધ્યમથી કરો છો કે અમે કોઈને તેડાયા નથી તો તમે આ પ્રકારે લોકોના કઈ પ્રકારના લોકોની સાથે છેતરપિંડીઓ કરો છો જસ મેળ્યો તો તમારો અબજસ મળ્યો તો સમાજનો કોઈ એવું નહોતું કીધું કે ભાઈ તમે ઉમટી પડો એમ તો આનો મતલબ તમારી સાથે રાજકીય સામાજિક અથવા તો ધાર્મિક પ્રકારના કોઈ પણ લોકો નથી નક્કી થઈ ગયું સાહેબ બાજુમાં જ વિસાવદર વિસાવદરના કોઈપણ કોઈ પણ પ્રકારના રાજકીય સામાજિક કે ધાર્મિક આગેવાનો કોઈ હતા નહોતા જૂનાગઢ શહેર જિલ્લાના કોઈ આગેવાનો હતા નહોતા સાવરકુંડલા શહેર જિલ્લાના કોઈ આગેવાનો હતા નહોતા અમરેલી સમાજના કોઈ આગેવાનો હતા નહોતા મહુવાથી કોઈ હતું તો અમારે લાલભાઈ હતા બાકી કોઈ નહોતું સુરતના કોઈ આગેવાનો હતા બોમ્બેના કોઈ આગેવાનો હતા અમદાવાદના કોઈ આગેવાનો હતા તમે જોયા હોય તો મને કહી શકો છો તો પણ પ્રકારના આગેવાનો ત્યાં હાજર નહોતા એનો મતલબ સ્પષ્ટતાપૂર્વક છે કે સમાજની કોઈ પણ વ્યક્તિ સત્તાધારની અંદર થઈ રહેલા અત્યાચાર દુરાચારની સાથે નથી એની માટેનું સ્પષ્ટ ઇન્ડિકેશન સમાજના લોકોએ આપી દીધું છે હવે નિર્ણય તમારે કરવાનો છે